Jalaram બાપાની કૃપા છે આપણી. પહેલા તો આપને jalaram bapa તેડવા આવે છે કે હાલો મારા છોકરાઓ હાલો.
પૂજ્ય જલારામ બાપાની પુણ્યતિથિ નિમિત્તે રાજકોટથી વીરપુર 25મી પદયાત્રાનો રંગે ચંગે પ્રારંભ થયો છે. શું કહેશો, પદયાત્રાનું આયોજન કેવું?
બસ જોરદાર, તમારી નજર સામે ફૂલ માહોલ છે, આટલું બધું પબ્લિક જોડાણું છે, એથી વિશેષ સરસ આયોજન છે.
અને ખાસ કરીને આટલા વર્ષો પછી પણ જલારામ બાપાને આજે લોકો યાદ કરે છે, તો આજના દિવસે શું કહેશો તમે એમના જીવન ચરિત્ર?
જલારામ બાપાને તો ગમે તે વ્યક્તિ હજી અત્યારે નહીં, હજી 100 વર્ષ પછી પણ યાદ કરશે, કારણ કે એમના કર્મો એવા હતા. એમણે કોઈ દિવસ કોઈ પાસે હાથ લાંબો કરીને કાંઈ માગ્યું નથી, છતાં બધા એને પ્રેમથી જમાડ્યા છે. ઇવન ભગવાન આવ્યા તો એમણે એમને પોતાની પત્ની પણ દાનમાં આપી દીધી છે. એટલે એમને તો હજી માણસો આજીવન બધા યાદ રાખશે વર્ષો સુધી.
વીરપુર સુધીનો જે રૂટ હોય છે એમાં કેવા કેવા આયોજનો હોય છે?
અમારે મેડિકલ કેમ્પ હોય છે, ખાણીપીણીના પોઈન્ટ હોય છે, ઠંડા પીણાના હોય છે, ફ્રૂટ ડીશના હોય છે, નાળિયેરના પોઈન્ટ હોય છે, આઈસ્ક્રીમ કેન્ડીના પોઈન્ટ હોય છે. લગભગ કોઈ વસ્તુ આમાં બાકી નથી રહેતી કે જે પબ્લિક ચાલવાવાળી હોય એને કોઈ તકલીફ પડે એવી કોઈ વસ્તુ નથી.
અંદાજે કેટલા લોકો જોડાતા હોય છે?
દર વર્ષે અંદાજિત 2500-3000 લોકો જોડાય છે. અમુક લોકો અહીંથી અત્યારે સ્ટાર્ટ કરે, અમુક આગળ ગોંડલ ચોકડીથી જોડાય, અમુક ગોંડલથી પણ જોડાતા હોય છે. એટલે અંદાજિત 2500 માણસની આજુબાજુ જોડાય છે.
શું કહેશો, તમને કેવું લાગે છે?
એકદમ સરસ આયોજન છે.
પહેલી વાર પદયાત્રામાં કે વર્ષો વર્ષ જોડો?
ના ના, એ અમારા આયોજક ટીમમાં છે.
ના, હું આયોજક ટીમમાં છું.
બરાબર.
આયોજક ટીમમાં.
શું કહેશો, બધા વાતાવરણ સરસ છે, બધા અત્યારથી અહીંયાથી પ્રારંભ કરે છે.
દર વર્ષે આવું નવું વાતાવરણ બની રહે, જલારામ બાપાની અસીમ કૃપા બની રહી અમારી ઉપર અને આવું સેવાનું કાર્ય કરતા રહી એવા આશીર્વાદ માગી છે.
ઘણા બધા પદયાત્રીઓ અહીંયા, બધાનો ઉત્સાહ જોરદાર. પહેલા તો બોલ શ્રી જલારામ બાપાની જય. બધા સાથે વાત કરશું. તમે ક્યાંથી?
અહીંથી rajkot હોસ્ટેલમાં રહે છે.
બરાબર. આ બધા હોસ્ટેલના વિદ્યાર્થીઓ, કેવું લાગે છે પદયાત્રા?
બહુ મસ્ત લાગે છે અત્યારે તો.
અને કેટલા કિલોમીટર અહીંથી વીરપુર?
65 કિલોમીટર.
શું લાગે છે, ચાલી જશો?
બહુ.
પહેલી વખત કે આની પહેલા?
પહેલી વખત, પહેલી વખત, પહેલી વખત.
પહેલી વખત. અચ્છા, આ બધા પહેલી વખત જઈ રહ્યા છે. તમે પાંચમી વખત?
હું પાંચમી વખત છું.
કેવું આમ થાક લાગે કે પછી?
નહીં, નથી લાગતો.
બાપાના જીવન વિશે ખાસ શું કહેશો? આટલા બધા વર્ષોથી આ બાપાના વિશે કેવો ભાવ તમને?
બહુ સારું છે બાપાનું તો કંઈ કહેવા જેવું એનું એમ બહુ અનમોલ છે, શબ્દ નથી કહેવા માટે.
બિલકુલ. તમે શું કહેશો જલારામ બાપાના જીવન ચરિત્ર વિશે?
બહુ સારું છે. કોઈ દી થાક લાગ્યો જ નથી, એટલા વર્ષથી ચાલુ છું પણ મને તો થાક જ નથી લાગ્યો.
કેવું લાગે છે?
બહુ મજા આવે છે ને ઓમ આપણે 1-2 કિલોમીટર પણ નથી ચાલી શકતા, પણ આમાં જાય છે તો આપણે આનંદથી પૂરું કરી શકીએ છીએ 60-65 કિલોમીટર, અને ખૂબ આનંદ આવે છે.
બરાબર. પદયાત્રામાં વચ્ચે બધો કેવો માહોલ હોય એમ?
બહુ મસ્તીનો, અને આપણે રસ્તામાં આપણને પગ દુખતા હોય તો આપણને ગરમ પાણીની ડોલ ને બધું હોય છે, દવા આપે છે, પગ ચોરી આપે છે ને બધું કહે છે, ઘણું બધું ખૂબ સારું હોય છે.
તો સરસ મજાની સેવાનું કાર્ય પણ હોય છે. તમે ક્યાંથી આવો છો?
હું રાજકોટની છું, પણ બરોડાથી હું સ્પેશિયલી છેલ્લા 5 વર્ષથી ખાલી પદયાત્રા કરવા આવું છું.
અચ્છા, આમ સામાન્ય રીતે આપણે જતા હોય કોઈ પણ જગ્યાએ ચાલીને, પણ આ બાપાની પુણ્યતિથિ ને ખાસ કરીને આવું આયોજન હોય તો કેવું લાગે?
બહુ સારું લાગે. હું પોતે ડૉક્ટર છું, એટલે કોઈ ડૉક્ટર આમાં માને નહીં, પણ હું છેલ્લા 5 વર્ષથી ખાલી આના માટે જ આવું છું. એટલે મને બહુ સારું લાગે કે એક મનમાં શ્રદ્ધા હોય ને બાપા માટે આપણે ચાલીએ છીએ તો બહુ સારી વાત છે.
એટલે આની પહેલાં તમે ગયા છો પદયાત્રામાં, તો કેવું આ બધા જે સ્ટોલ્સ હોય એ બધા ભાવથી એકબીજાને સેવા કરતા હોય, કેવું લાગે?
હા, વ્યવસ્થા બહુ સારી હોય છે બધી રીતે, કે તમને ક્યાંય થાક ના લાગવા દે અને કોઈને લો એનર્જી જેવું થાય તો એના માટે પણ બધી વ્યવસ્થા હોય. મેડિકલ રીતે બહુ સારું હોય છે કે એમ્બ્યુલન્સ ને સિક્યોરિટી ને આપણી સાથે બધું જ હોય.
બેન, શું કહેશો, પદયાત્રાનું આ વખતનું આયોજન કેવો ઉત્સાહ છે?
આ ખૂબ સુંદર આજે 144મી પૂજ્ય જલારામ બાપાની પુણ્યતિથિ છે. સમગ્ર વિશ્વમાં કરોડો શ્રદ્ધાળુઓ છે કે જે પૂજ્ય જલારામ બાપાના ભક્તો છે અને આ રાજકોટમાં રઘુવીર યુવા સેના દ્વારા આ 25મા વર્ષે આ 25મું આયોજન જે સતત ને સતત ખૂબ સુંદર પ્રગતિ આ લોકો કરતા જ જાય છે. સેવાના પરબો ઠેર ઠેર સ્વયંભૂ ભક્તો જે રીતના કરી રહ્યા છે. મેડિકલ વાન સતત ને સતત સાથે રહીએ, કંઈક ઠંડા પીણા, આઈસ્ક્રીમ, નાસ્તા, ખાવા પીવાનું બધી જ જગ્યાએ રાજકોટથી વીરપુર આજે આખો રૂટ જાગતો હશે આખી રાત અને ભક્તો જે કોઈ પદયાત્રીઓ ચાલીને જાય છે એની સેવા માટે ખડે પગે રઘુવીર યુવા સેનાના સૈનિકો રહે છે અને ખૂબ સુંદર આયોજન, ખૂબ સુંદર વ્યવસ્થા અને તકલીફ ન પડે પદયાત્રીઓને એટલા માટે આ વખતે રૂટ બદલ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે રાજકોટ ગોંડલ 6 લેનનું કામ ચાલે છે ત્યારે બધી જગ્યાએ ડાયવર્ઝન છે, તકલીફ છે, એટલા માટે આ વખતે રૂટ બદલાવીને પણ ખૂબ સુંદર આયોજન પદયાત્રીઓ માટેનું રઘુવીર યુવા સેનાએ કર્યું છે.
ખાસ તો બેન, નાનાથી લઈને મોટી ઉંમરના બધા જોડાતા હોય, એક જે ઉત્સાહ હોય.
હા, તમે બિલીવ નહીં કરો, લગભગ 5-7 વર્ષના ભક્તોથી લઈ અને 80 વર્ષનો આ વૃદ્ધ ભાઈઓ બહેનો પણ આ પદયાત્રામાં ચાલીને જાય છે. એ આ સૈનિકોની સફળતાની નિશાની છે, નહીં તો હિંમત પણ ન થાય. પણ બધી જ જગ્યાએ ખૂબ સુંદર જલારામ બાપાના જયઘોષ સાથેનું જે આયોજન છે એના હિસાબે પદયાત્રીઓના પગમાં જોમ આવી જાય છે અને વીરપુર સુધી એમની આસ્થા એમને પહોંચાડે છે.
બિલકુલ બેન, thank you. તમે શું નામ તમારું?
મનીષાબેન કુંડલિયા.
તમે આની પહેલા જઈ આવ્યા છો પદયાત્રામાં?
હું મારા હસબન્ડ સાથે સેવામાં હું છું. 15 વર્ષથી મારા મેરેજ થયા ત્યાંથી હું એની સાથે જોડાયેલી છું અને હર વખતે હું ડૉક્ટરની કીટ લઈને ફરું છું કે કોઈને પગમાં કાંઈ તકલીફ પડી હોય તો એમની સેવા કરી દઈ એમને.
15 વર્ષથી તમે સેવામાં જોડાવ છો, તો સેવામાં સહભાગી થવાનો એક આનંદ કેવો હોય?
હું મારા બહુ જ કે અમે આ દિવસની એટલી આમ ખુશાલીથી રાહ જોતા હોય કે જલ્દી દિવસ આવે એમ, એટલી બધી આમ આનંદથી અમને સેવા કરવાનો લાભ મળે છે.
ખાસ કરીને બાપાના જીવન પ્રત્યેનું જે લોકો પ્રેરણા લેતા હોય કે એમની ભક્તિ હતી એના વિશે.
બસ બાપાની ભક્તિ જેટલી તો આપણે માણસ ભક્તિ ના કરી શકીએ, પણ આપણાથી જે કાંઈ થાય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એ રીતે આપણે બાપાની સેવા કરીએ છીએ. આજે હું પણ 13 વર્ષ ત્યાં, હું 5 વર્ષ ચાલીને ગઈ ને ત્યાર પછી ઘંટેશ્વર જલારામ મંદિરના જે સ્થાપક છે ભરતભાઈ ઉનડકટ, એમની સાથે હું જોઈન્ટ છું અને આજે લગભગ 8થી 9 વર્ષ થયા મને આ એક લેડી થઈને મને ડૉક્ટર સાથે આપે છે અને હું 9 વર્ષથી આખી રાત સેવા આપું છું.
એટલે બેન, આમ પદયાત્રીનો તો ઉત્સાહ હોય પણ સેવાથી જે સંતોષ મળે એ અલગ હોય ને.
આ બહુ જ આપણને એમ થાય કે આપણે જાણે ચાલ્યા છીએ એટલો સંતોષ આમાં થાય છે.
બિલકુલ, તો સેવા કાર્યમાં જે જોડાતા હોય એનો ઉત્સાહ પણ અલગ હોય. શું બેન તમારું નામ?
પારુલ કારિયા.
બરાબર, તમે અગાઉ પદયાત્રામાં જોડાયા છો કે પહેલી વાર?
એટલે અમે આ લોકોને સપોર્ટ કરવા આવી.
બધા સાથે. શું કહેશો કે પદયાત્રાનો કેવો ઉત્સાહ છે?
બહુ સરસ, અનેરો.
અનેરો ઉત્સાહ,
શું કહેશો તમે?
એકદમ અનેરો ઉત્સાહ, એકદમ સોલિડ.
અને ખાસ તો સૌરાષ્ટ્રનું એમ કહેવાય કે અહીંયા ટુકડો ત્યાં હરી ટુકડો, એ મંત્ર જ જલારામ બાપાએ આપ્યો અને આજ વીરપુર જ ત્યાં પદયાત્રા જાય છે.
હાજરા હાજુરે જલારામ બાપા.
તો
હા, આમાં જલારામ બાપાનો પૂરેપૂરો હાથ છે. આમાં અત્યારે અમે જાય છીએ, જલારામ બાપા બોલાવે છે અને અમે જાય છીએ. અમારા પગમાં અત્યારે એના આશીર્વાદ છે.
અને નાનેથી લઈને મોટી ઉંમરના બધા અહીંયા અમે જોયું કે પદયાત્રીઓ છે.
બધા નાનાથી મોટા ફૂલ જોશ.
ફૂલ જોશ છે બધામાં.
બિલકુલ, શું કહેશો તમે?
આની પહેલાં હું જઈ આવેલી છું, પણ હવે ચલાતું નથી. પણ ખૂબ એટલે ખૂબ ઉત્સાહપૂર્વક ચાલે છે. માણસો ખૂબ ભગવાનનું નામ લેતા લેતા જતા હોય છે અને આનંદ કરતાં કરતાં જતા હોય છે. અને હજી સુધીમાં કોઈને કાંઈ પણ પ્રોબ્લેમ થયો એવા કોઈ દાખલા મળ્યા નથી.
ખાસ કરીને સેવાના જે બધા કેમ્પ હોય છે એના વિશે શું?
સેવામાં એ લોકો સારી એવી પગના દુખાવામાં ચોળી દે, પગ ગરમ પાણીનો શેક કરાવે, એ બધી જાતની સેવાઓ અવેલેબલ છે. તો જેનાથી થોડી થોડી રાહત રહેતી થાય ને આગળ ચાલતા થાય એ રીતે બધા કેમ્પનું આયોજન કરેલ છે.
તો ખાસ કરીને આમ એમનામ આપણે ક્યાંય જતા હોય મિત્રો સાથે અને આ એક રઘુવંશી સમાજનું જ આયોજન હોય, જલારામ બાપાની પુણ્યતિથિ, કેવો ઉત્સાહ?
ઉત્સાહ તો બહુ હોય છે અને આ સુંદર મજાનો કાર્યક્રમ છે રઘુવંશી સમાજ દ્વારા, તો એની અમે સરાહના કરીએ છીએ અને ખૂબ જ મજા આવે છે જવામાં બધાને.
તમે શું કહેશો?
મજા આવશે હાલવાની અને કોન્ફિડન્સ છે કે પોગી જઈશ.
થાક લાગે છે રસ્તામાં કે
થાક તો લાગશે પણ જલારામ બાપાનું નામ લઈને પૂગી જશું.
હું rajkot પ્રોપરલી.
પહેલી વાર જાઓ છો કે ત્રીજી વખત?
આ ત્રીજી વખત.
શું રસ્તામાં થાક લાગે કે કેવું
લાગે થોડું ઘણું, પણ હાલે એમ. થોડું ઘણું તો લાગે, હવે પદયાત્રા છે એટલું તો લાગવાનું જ છે.
ખાસ જલારામ બાપાની પુણ્યતિથિ છે તો આજના દિવસે બાપા પ્રત્યેની કેવી શ્રદ્ધા આપની, શું વાત?
શ્રદ્ધા આપણી મારી તો માનતા જ છે, એટલે હું ઉતારવા જ જાઉં છું.
જી,
મોટા ભાઈના બાબાની હતી એ તો હું અત્યારે ઉતારવા જ જાઉં છું, એના હિસાબે જ અત્યારે ચાલીને જાઉં છું.
આમ નકર અમે દર ફેરે જઈએ છીએ, વચમાં કોરોનામાં અમે બંધ કર્યું, બાકી અમે દર ફેરે જઈએ જ છીએ.
આમ બીજી પદયાત્રા કરતા આ કેટલી અલગ, આમ કેવી મજા આવે?
આ એટલે આ સારી ને રઘુવીર સેના ને એ બધી જે સહયોગ આપે છે એના હિસાબે સારી છે એમ.
અને સેવાઓના કેમ્પ હોય છે વચ્ચે, એના વિશે
એ સારી જ છે, બધી રીતે આપણે સારું જ છે. કે એનું કારણ છે કે રસ્તા રસ્તા 3-3 4-4 કિલોમીટરે બધાય આવે જ છે આપણાથી પૂછવા કે કાંઈ તકલીફ નથી ને એના હિસાબે. એટલે એ રઘુવીર સેનાના હિસાબે ને આપણા જલારામ બાપાની તિથિના હિસાબે બધું સારું જ છે.
ક્યાંથી છો તમે?
રાજકોટથી જ.
બરાબર. કેવો ઉત્સાહ છે બાપાની પુણ્યતિથિ? અને પેલા તો બધા જય બોલાવી દે, બોલ શ્રી જલારામ બાપાની જય.
એકદમ જોરદાર, કાંઈ ના
હવે આપણે એમનામ પદયાત્રાએ જાતા હોય અને આજે આ બાપાની પુણ્યતિથિનો વિશેષ અવસર, કેવો આનંદ થાય?
આવો આનંદ છે, દર વર્ષે થાય આવો આનંદ હોય જ છે.
બરાબર. રસ્તામાં ખાસ કરીને જે સેવાના કેમ્પો હોય ને એના વિશે શું કહેશો?
ના ના, બહુ સારું આયોજન છે. હું તો દર વર્ષે ભાવનગરથી તો વીરપુર અમે જઈએ જ છીએ ડિસેમ્બર મહિનામાં, પણ ભાવનગરથી દર વર્ષે સ્પેશિયલ આવું છું આ વીરપુર પદયાત્રી.
તમે ભાવનગરથી આવ્યા છો?
હાજી સાહેબ.
બરાબર. તમે શું કહેશો બેન, કેવો ઉત્સાહ છે?
બસ બહુ સારો ઉત્સાહ છે. બાપાની દયા છે, બાપાની કૃપાથી ચાલી શકીએ છીએ, પહોંચી જાય છે આનંદથી, મજા આવે છે.
ખાસ કરીને બાપા પ્રત્યે
લગભગ 20થી 25 પોઈન્ટ હોય છે અને પ્રસાદીના 25 પોઈન્ટ હોય છે.
બાપા પ્રત્યે કેવી શ્રદ્ધા, શું કહેશો?
એકદમ જોરદાર, કાંઈ તમને તકલીફ ના પડે. જય જલારામ બોલતા જાવ એટલે કુદરતી એનર્જી મળી રહે, તમે પહોંચી જાઓ.
તમે શું કહેશો ભાઈ?
કોઈ પણ થાક કે ટેન્શન હોય, જલારામ બાપાનું નામ લ્યો, ચૂટકીમાં દૂર થઈ જાય છે. એવો જલારામ બાપાનો સત છે.
એક મારે એક વાત કરવી છે.
હાજી હાજી.
હું દર ડિસેમ્બર મહિનામાં ભાવનગરથી તો આવું છું, પણ બાપા પ્રત્યે શ્રદ્ધા એટલી કે મારે ઉઘાડા પગેની ગયા વર્ષે ભાવનગરથી માનતા હતી, પણ તો એક ફોડલો કે કાંઈ પણ કષ્ટ પડ્યા વગર મારી વીરપુર માનતા પૂરી થઈ ગઈ.
ખાસ કરીને એમનું જે ભજન હતું, આજે આટલા વર્ષો થયા તોય લોકો એમને યાદ કરે, ચાલીને દર્શને જાય, શું કહેશો?
નહીં, jalaram bavni છે, પછી એના પરચા છે, બહુ સારા છે. એ આ જીવથી વધારે બાપા ઉપર વિશ્વાસ છે.
વાહ, ખૂબ ખૂબ આભાર. જય જલારામ.
જય jalaram.
તમારી એજ કેટલી હશે?
મારે 64મું રનિંગ. 5
તો આટલા બધા કિલોમીટર ચાલીને જવાનું થાક ન લાગે?
નહીં, આ 17મી વખત છું.
17મી વખત. તો બાપાની કૃપા.
કૃપા, એના કૃપા હોય તો જ જઈ શકાય.
તમે વીરપુર સુધી જુઓ તો બધા લોકો જલારામ બાપાના નામથી અને ખૂબ ભાવથી અલગ અલગ લોકોને ખાણી પીણીની બધી જ વસ્તુ છે, બધી જ સેવાઓ અહીંયા ચાલુ જ હોય છે. આપણી સાથે ભાઈ છે, શું કહેશો તમે, આ કેમ્પ કેટલા ટાઈમથી કરો છો?
3 વર્ષ થયા.
બરાબર. એટલે તમે પદયાત્રામાં તો સહભાગી નથી, પણ સેવામાં અવસર મળ્યો છે તો કેવું તમને લાગે?
મજા આવે છે. 3 વર્ષ ત્યાં કરીએ છીએ અમે. અને જલારામ બાપાની દયા.
જલારામ બાપાની દયાથી અમે 3 વર્ષથી આ કેમ્પ કરીએ છીએ.
બાપાની પુણ્યતિથિ આટલા વર્ષો પછી પણ લોકો આટલી શ્રદ્ધાથી યાદ કરે, કેવું લાગે?
બહુ બહુ અમારા આનંદ કહેવાય કે અમને આ અવસર મળ્યો છે.
અને બાપાનો તો જીવન સંદેશ હતો કે ખવડાવો ને પછી ખાઓ.
બાપાએ અમને સેવા આપી, કરો કે આવી કરો એમ.
શું બીજું શું કહેશો, આજે પદયાત્રીનો જોઈને કેવો ઉત્સાહ?
પદયાત્રી ઓછામાં ઓછું 1200 થી 1500 માણા પદયાત્રીમાં છે. અને જે કંઈ ખાણીપીણીના જે આ કેમ્પ થાય છે એના માટે જલારામ બાપાને અમે ભાગ્ય ગણી છીએ કે અમને આ અવસર મળ્યો.
હેતવી મહેશભાઈ જોબનપુત્રા. આમ તો હું રાજકોટની નિવાસી છું, પરંતુ અત્યારે હું સ્ટડી જુનાગઢ કરું છું, ગવર્મેન્ટ આયુર્વેદ કોલેજ જુનાગઢ.
એટલે સ્પેશિયલ પદયાત્રા માટે આવ્યા?
હા, સ્પેશિયલ પદયાત્રા માટે કોલેજનું શેડ્યુલ મેનેજ કરીને થર્સડે આવી ગઈ હતી, એટલે એક દિવસ આરામ કરીને આજે જઈ શકું.
જલારામ બાપાની પુણ્યતિથિ છે અને સાથે પાછું આવો સેવાના કેમ્પ વચ્ચે ને સરસ મજાનું વાતાવરણ હોય, કેવું લાગે?
આમ અંદરથી છે ને એક શ્રદ્ધાની વસ્તુ છે અને અત્યારના જનરેશન પ્રમાણે બહુ ઓછા લોકો છે કે જે આ ફોલો કરે છે, અને હું લકી છું કે મારા પેરેન્ટ્સનો સપોર્ટ છે મને, સંસ્કાર છે કે હું આ બધી વસ્તુ ફોલો કરી શકું છું.
અને બાપાના જીવનમાંથી શું એવું તમને લાગે કે શીખવા જેવું?
બાપા એવું કહેવાય છે કે બાપા દેવામાં માને છે કે દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ એમ.
ટુકડા ભલા,
એટલે એ મેઇન વસ્તુ એમની હું માનું છું કે એ બધાએ પોતાના જીવનમાં ફોલો કરવી જોઈએ.
તમે ફર્સ્ટ ટાઈમ?
યસ, હું ફર્સ્ટ ટાઈમ છું.
શું લાગે છે, પહોંચી જશો?
પહોંચી જશું, બાપા છે સાથે, થઈ જશે. જય જલારામ.
જીયા નથવાણી, રાજકોટથી આવું છું.
પહેલા તો જય જલારામ.
જય જલારામ.
કેવું લાગે છે પદયાત્રા?
એકદમ સરસ, અને હું તો 20 વર્ષથી આવું છું.
આ 20મી પદયાત્રા?
20મી પદયાત્રા મારી છે.
તો આ પહેલી વાર બધા જોડાતા હોય ને ખ્યાલ નથી આગળ કેવા કેમ્પ હોય, કેવી મજા આવે.
એકદમ બધા સરસ કેમ્પ હશે, તમે લોકો ક્યાંય હેરાન નહીં થાવ અને ઠેઠ સુધી પબ્લિક હશે અને સેવા કરવા વાળા તો એટલા મસ્ત હશે ને કે તમે બધા આરામથી વીરપુર પહોંચી જ શકશો.
મેં જોયું કે નાના બાળકોથી લઈને 60-70 વર્ષના વૃદ્ધો પણ હોય છે, છતાં બધા પહોંચી જાય, તો એ શું માનવું?
આરામથી, એટલી જલારામ બાપાની કૃપા છે આપણી. પહેલા તો આપને જલારામ બાપા તેડવા આવે છે કે હાલો મારા છોકરાઓ હાલો.
વાહ વાહ. તમને બાપા પ્રત્યે કેવી શ્રદ્ધા?
અતિશય. મારા એકો એક કામમાં ને અત્યારે હું નીકળી છું ને તો મારા બાપાને પહેલા હું આગળ કરીને નીકળી છું.
વાહ. અને ખાસ કરીને આટલા વર્ષો થયા તો એ અત્યારે બાપાને બધા આટલું યાદ કરે, આટલી મોટી સંખ્યામાં લોકો ચાલીને વીરપુર જાય, તો એમના જીવનમાંથી એવું શું શીખવા જેવું?
જલારામ બાપાની જીવનમાંથી એ શીખવા જેવું છે કે હંમેશા બધાયની સેવા કરવી જોઈએ, હંમેશા બધાને હેલ્પફુલ થવું જ જોઈએ. કોઈ માણસને ક્યારે હેરાન થતું હોય ને તો હંમેશા આપણે મદદરૂપ થવું જોઈએ, તો જ આપણે આગળ આવી શકીએ છીએ.
અને અત્યારે અહીંયા પેલો જ પ્રસાદનો કેમ્પ છે, તો જેનું જીવન જ અન્નદાન માટે હતું અને બાપાની જ યાત્રા હોય તો જમવામાં તો કાંઈ ઘટે નહીં, તો એ શું કે?
ઘટે જ નહીં, 100%. અને હંમેશા અમારા જલારામ બાપાને ત્યાં અમારા રઘુવંશી પરિવારમાં ગમે ત્યારે જમવા આવો, અમારા હંમેશા દ્વાર ખુલ્લા રહે છે અને અમને ગર્વ છે કે અમે રઘુવંશી છીએ.
વાહ, બોલ શ્રી જલારામ બાપાની જય.
રામ બાપાની જય.